નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. સમાચાર આવી રહ્યા છે હવામાનને લઈને. 2 દિવસ બાદ 4 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. હવામાન વિભાગની વરસાદ અંગેની આગાહી છે. 13થી 16 એપ્રિલ સુધી ગુજરાતમાં વરસાદ થશે. ગુજરાતના કાંઠા વિસ્તારમાં ઉકળાટ ભર્યું વાતાવરણ રહેશે. તો 13થી 16 એપ્રિલ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના છે. ગરમીમાં 2 દિવસ આંશિક રાહત મળી શકે છે.
बाद डे 4 और डे 5, डे 6, डे 7 में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। डे 4 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो ज़िले हैं सूरत, नवसारी, वलसाड़ और सौराष्ट्र के है गिर सोमनाथ और कच्छ रीजन। और डे 5 की बात करेंगे जहां पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे, वो है छोटा उदयपुर, नर्मदा, दाहोद और साथ में कच्छ भी है। और डे 6 की बात करेंगे तो डे 6 में भी दाहोद, छोटा उदयपुर, नर्मदा और कच्छ में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे 7 की बात करेंगे तो डे 7 में भी लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे वो, और जो ज़िले हैं जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो दाहोद, छोटा उदयपुर, नर्मदा।
તો હવામાન વિભાગની ગરમી અને વરસાદ બંનેની આગાહી છે. જી હા, આજથી તાપમાન 2થી 3 ડિગ્રી ઘટી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં તાપમાન 40 ડિગ્રી રહી શકે. ગઈકાલે રાજ્યમાં સૌથી વધુ તાપમાન રાજકોટ અને ડીસામાં નોંધાયું. ગઈકાલે રાજકોટ, ડીસામાં તાપમાન 42 ડિગ્રી જેટલું નોંધાયું હતું. તો હવે મેપના માધ્યમથી સમજીશું કે 13 તારીખે કયા કયા વિસ્તારોમાં રાજ્યમાં વરસાદ છે. આ તસવીરો જુઓ. 13 તારીખે એટલે કે 13 એપ્રિલે કચ્છ ભુજમાં વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડ આ 3 જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે. હવે આપણે વાત કરીએ 14 એપ્રિલની. 14 એપ્રિલની જો વાત કરીએ તો માત્ર કચ્છ ભુજ અને મધ્ય ગુજરાતનું દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાની અંદર વરસાદની સંભાવના રહેશે. એટલે કુલ 4 જિલ્લા એવા છે કે જ્યાં 14મી એપ્રિલે સામાન્ય વરસાદની સંભાવના જોવા મળી શકે છે. હવે આપણે 15 એપ્રિલની પણ વાત કરીએ. 15 એપ્રિલે 4 જિલ્લા છે, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને કચ્છ ભુજ. એટલે કે કુલ 4 જિલ્લા આ છે કે જ્યાં 15 એપ્રિલે વરસાદની સંભાવના રહેશે. હવે આપણે 16 એપ્રિલની જે આગાહી છે એ પણ જોઈ લઈએ. 16 એપ્રિલે 3 જિલ્લા છે, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા. આ 3 જિલ્લામાં સામાન્ય વરસાદની સંભાવના રહેશે એવું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. એટલે કે આ દિવસોમાં તાપમાનનો જે પારો છે એ ઘટી શકે છે અને કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને આ જે 3 જિલ્લા આપને દેખાઈ રહ્યા છે ત્યાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે.
दिनों के लिए तो मैक्सिमम टेम्परेचर 24 आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद 2 से 3 डिग्री सेल्सियस का ग्रेजुअल फॉल है मैक्सिमम टेम्परेचर। अहमदाबाद और गांधीनगर के मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो दोनों जगह के लिए 40 डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और ओवरऑल हम गुजरात स्टेट की बात करेंगे जहां पे मैक्सिमम टेम्परेचर हाईएस्ट रियलाइज हुआ है वो है 42 डिग्री सेल्सियस राजकोट और डीसा।
કાળઝાળ ગરમીમાં લીંબુની માંગ વધતા લીંબુના ભાવમાં પારો પણ આસમાને પહોંચ્યો. હાલમાં ડુંગળીએ નહીં પરંતુ લીંબુએ લોકોને રડાવ્યા છે. ગરમીનો પ્રકોપ વધતા લીંબુની માંગ વધી છે, જેના કારણે બજારમાં સસ્તા મળતા લીંબુના ભાવ હવે દાંત ખાટા થઈ જાય એટલા થઈ ગયા છે. ભાવનગરમાં લીંબુનો ભાવ 200ને પાર થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ભાવનગર જિલ્લો બાગાયત ખેતી જણસો પૈકી લીંબુનું મબલક ઉત્પાદન કરે છે, ત્યારે ઉનાળાના પગલે લીંબુની માંગ વધતા અને આવક ઓછી થતા લીંબુનો ભાવ આસમાને પહોંચ્યો. સામાન્ય દિવસોમાં દરરોજ 7થી 8 ટ્રક લીંબુનો જથ્થો વેચાણ માટે જિલ્લાભરમાંથી આવે છે, પરંતુ ઉનાળામાં આવકમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. લીંબુનો ભાવ 40 રૂપિયા પ્રતિ કિલો વેચાતો હતો, જ્યારે બજારમાં લીંબુનો પ્રતિ કિલો ભાવ 40થી વધીને રૂપિયા 180થી 225 રૂપિયા સુધી પહોંચ્યા છે. ત્યારે આવા સમયે લીંબુની માંગમાં વધારો થતા ભાવમાં પણ દાંત ખાંટા કરી દે તેવો વધારો થવાથી લોકો ભલે મુશ્કેલીમાં હોય પરંતુ ખેડૂતોને ફાયદો થયો છે. લીંબુના અગ્રણી વેપારીનો દાવો છે કે હાલમાં પાલનપુર, ડીસા, થરાદ, સુરત સહિતના શહેરોમાંથી લીંબુનો જથ્થો વેચાણ માટે મંગાવવામાં આવી રહ્યો છે, પરંતુ લીંબુની માંગ વધતા ભાવ ઘટે એવી કોઈ શક્યતા નથી. બીજી તરફ લીંબુના વૃક્ષ પર લીંબુનું ઉત્પાદન પણ ઘટ્યું છે, એટલે ઉનાળાની ગરમીથી રાહત મેળવવા માટે લીંબુ શરબત મોંઘા ભાવે જ પીવું પડશે. અમદાવાદમાં સોનામાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ભાવ વધારાને લઈ સૌથી મોટો અંદાજ, હજુ પણ ભાવ 80,000 સુધી જઈ શકે છે. તમારી પાસે સોનું હોય તો તેને સાચવજો, કારણ કે સોનાના ભાવ હજુ પણ વધી શકે છે, 80,000 સુધી જઈ શકે છે. ભાવ વધારાના અનેક કારણો જવાબદાર છે. નવું સોનું લેવા માટે હજુ પણ રોકાણકારો રાહ જોઈ રહ્યા છે. 70,000 આસપાસ સોનું ફરી આવે એવો અંદાજ હવે નહિવત દેખાઈ રહ્યો છે.
આપણે 1 એપ્રિલની જો વાત કરીએ તો 72,000થી આજે 74,000, એટલે સોરી, 71,000થી 74,000, એટલે 3,000 રૂપિયા જેટલો મોટો વધારો થયો છે. એટલે જે આ 10 દિવસમાં આટલો મોટો વધારો એ ખૂબ જ મોટો કહેવાય, જેને પગલે જે જ્વેલરીની લેબર છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થતો હોય છે અને માંગમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો પણ થતો હોય છે.
અને હવે વાત કરીશું મહાસંગ્રામની. બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જિલ્લા પોલીસ પર આક્ષેપ કર્યા. 2 વર્ષ પહેલા એક કેસમાં સપ્તાહ પહેલા યુવકની ધરપકડ અંગે તેમણે પોલીસ પર આરોપ લગાવ્યા. પ્રચાર સભામાં જ ગેનીબેને કહ્યું કે 2 વર્ષ નહીં અને ચૂંટણી ટાણે જ કેમ ધરપકડ થઈ? હવે તો ગુલાબભાઈ ઠાકરશીનો વારો આવશે એમ કહીને તેમણે આક્ષેપ કર્યો કે લોકશાહીમાં અધિકારનું ગળું દબાવવાનો આ પ્રયાસ છે.
2 વર્ષ પહેલાનો એના ઉપરથી કેસ મને લાગે થયેલો હતો તમારે બે ઉપર, અને અઠવાડિયા પહેલા ધરપકડ કરી. એટલે એને 2 વારમાં ધરપકડ કરવાનો વારો ના આવ્યો. પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું. એનો અર્થ તો આ જ થયો ને. એના ઉપર કેસ થયેલો હોય તો 2 વાર ત્યાં ચડાવ્યા જ હતો, એ કોઈ ના પાડતું હતું પોલીસને કાર્યવાહી કરવા માટેની, પણ એક રોબ જમાવવા માંગે છે અને દબાવવા માંગે છે. ત્યારે દબાવવા જ્યારે આ પોલીસ આ પ્રમાણે કરતી હોય ત્યારે લોકોને પણ મારી વિનંતી છે, હજુ તો કદાચ આ ગુલાબભાઈ ઠાકરસિંહભાઈ નાયનો વારો કદાચ આવશે, અને હું તો એમ કહું છું કે આ બધા વતી મારો વારો લાવો ને એટલે ચૂંટણી તો અમે લોકો જ લડે. તમારે રોજે રોજ એક આગેવાનને ખોટી રીતે હેરાન કરીને આ રીતે કરતા હોય, અને એક લોકશાહીમાં લોકો ચૂંટણી સ્વતંત્ર રીતે લડે છે તો એમને લડવા દેવાનું એક લોકશાહીમાં દરેક નાગરિકનો અધિકાર છે. એ અધિકારને શા માટે તમે એનું ગળું દબાવવા માટેની કોશિશ કરો?
વડોદરામાં શક્તિસિંહ સાથે મુલાકાત બાદ મધુ શ્રીવાસ્તવનો બફાટ. પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કર્યા કોંગ્રેસ મુદ્દે બફાટ. મધુ શ્રીવાસ્તવથી ડરે છે કોંગ્રેસ એવું તેમણે જણાવ્યું. મધુ શ્રીવાસ્તવના નિવેદનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કોંગ્રેસને ડર છે કે મધુભાઈ જીતશે તો તેમને કોણ સંભાળશે? મધુભાઈ ભાજપને નહોતા ગાંઠતા તો આપણને કઈ રીતે ગાંઠશે એવો કોંગ્રેસને ડર છે. મધુ શ્રીવાસ્તવે વાઘોડિયા વિધાનસભા પર કોંગ્રેસથી ટિકિટ માંગી છે અને વર્ષ 2022ની ચૂંટણીમાં ભાજપમાંથી ટિકિટ નહીં મળતા અપક્ષ ઉમેદવારી તેમણે કરી હતી. અપક્ષ તરીકે ચૂંટણી લડેલા મધુ શ્રીવાસ્તવની હાર થઈ હતી. રાજકોટથી કોંગ્રેસના સંભવિત ઉમેદવાર પરેશ ધાનાણીએ ફરી પોતાના કાવ્યાત્મક અંદાજમાં ભાજપ પર પ્રહાર કર્યા. બૂથ પ્રમુખના સંમેલનમાં ભાજપ ઉમેદવારના સંબોધન પર વ્યંગ કરતા ધાનાણીએ સોશિયલ મીડિયા એક્સ પર કવિતા પોસ્ટ કરી, જેમાં અમરેલીના ભાજપના ઉમેદવારને અદ્ભુત કહીને કટાક્ષ કર્યો. તળપદી ભાષામાં લખેલી કવિતામાં ધાનાણીએ ભાજપ ઉમેદવારના જ્ઞાન અને ભાષા પર સવાલ ઉઠાવ્યા. લોકસભાની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીનો પણ જંગ જામ્યો છે. પેટા ચૂંટણીના ઉમેદવારો હાલ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પોરબંદર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર પોરબંદર લોકસભાના હતા, જોકે હવે તો વિધાનસભા પણ છે, એટલે પોરબંદર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાનો પ્રચારમાં અનોખો અંદાજ જોવા મળ્યો. મોઢવાડિયા બગવદર ગામમાં એક ધાર્મિક કાર્યક્રમમાં ઘોડા પર સવાર થઈને પ્રચાર કરતા જોવા મળ્યા.
તો પોરબંદર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાના આ જે ઘોડે પર સવાર થઈને અને ગીત અને સંગીતના તાલ સાથેનો આ એક વિડીયો, અનોખો અંદાજ તેમનો જોવા મળ્યો. જ્યારે તેઓ પ્રચારમાં જઈ રહ્યા છે લોકોની વચ્ચે, ત્યારે ઘોડે સવારી કરતો તેમનો આ એક વિડીયો, લોકોએ પણ તાળીઓથી તેમને વધાવી લીધા હતા. આણંદ બેઠક પર ભાજપનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના મિતેશ પટેલનું પીપળી ગામે અનોખું સ્વાગત કરવામાં આવ્યું. બોરસદ નજીક પીપળી ગામે જેસીબી પર બેસીને તેમણે રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા. ગ્રામજનોએ મિતેશ પટેલનું સ્વાગત કર્યું હતું. બગી ઘોડી અને બળદગાડા બાદ હવે જેસીબી પર પ્રચાર ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. તો આણંદના સાંસદ મિતેશ પટેલ જેસીબી પર પ્રચાર કરતા જોવા મળ્યા. અહીંયા એમનો અનોખો અંદાજ જોઈ ગ્રામજનો પણ અભિભૂત થયા અને મોટી સંખ્યામાં તેમની સાથે રેલીમાં પણ ગ્રામજનો જોડાયા હતા. આણંદમાં મિતેશ પટેલની સામે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા છે. મિતેશ પટેલ ગામે ગામ પ્રચારમાં જઈ રહ્યા છે. દાહોદ શિક્ષકે આચારસંહિતાનો ભંગ કર્યો. ડીપીઈઓએ આપ્યા તપાસના આદેશ. શિક્ષકે ભાજપનો ખેસ અને ટોપી પહેરી શિક્ષક ભાજપની સભામાં જતા તપાસના આદેશ આપ્યા. ફતેપુરા તાલુકાના ફતેગડી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આ શિક્ષક આચારસંહિતાનો ભંગ કરતા રજૂઆત કરાઈ હતી. શિક્ષક સરકારી કર્મચારી હોવા છતાંય ભાન ભૂલ્યો. મહેન્દ્ર પૂના પારગી વિરુદ્ધ આચારસંહિતા ભંગની રજૂઆત થઈ હતી. સત્વરે ડીપીઈઓ દ્વારા આ અંગે જાણ થતા તપાસના આદેશ અપાયા છે. કપડવંજ વિધાનસભા બેઠકમાં ભાજપમાં ગાબડું પડ્યું છે. અંદાજિત 25 જેટલા ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. કઠલાલના છીપડી ગામના ભાજપ આગેવાન કોંગ્રેસમાં જોડાયા. જિલ્લા પંચાયત સદસ્ય તેમજ ખેડૂત આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. શક્તિસિંહ ગોહિલના હસ્તે ખેસ ધારણ કરી કોંગ્રેસમાં જોડાઈ ગયા.
કપડવંજ વિધાનસભાના છીપડી જિલ્લા પંચાયતમાંથી જિલ્લા પંચાયત લડી ચૂકેલા માજી તાલુકા પંચાયતના સદસ્ય, ડેરીના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના અધ્યક્ષ, તેઓએ આજે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં સામેલ થવાનો નિર્ણય કરી આજે આ ઓફિસ પર આવ્યા છે.
રાજકોટના ધોરાજીમાં અકસ્માતમાં 4 વ્યક્તિના મોતનો જે મામલો હતો તેમાં એક જ પરિવારના 3 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. ઠુમર પરિવારના પતિ, પત્ની અને દીકરીનું મૃત્યુ નીપજ્યું છે. બુધવારે મોડી રાત્રે મૃતક પરિવારની અંતિમ યાત્રા નીકળી. અંતિમ યાત્રામાં ભાજપના આગેવાનોએ હાજર રહીને સાંત્વના પાઠવી. પોરબંદર લોકસભાના ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયા ઉપરાંત ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, અલ્પેશ ઢોલરિયા પણ હાજર રહ્યા. ભાજપના જિલ્લા કક્ષાના આગેવાનો અંતિમ યાત્રામાં હાજર રહી સાંત્વના પાઠવી શ્રદ્ધાસુમન અર્પિત કર્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ ફૂલો અર્પણ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી.
સુરતના કામરેજના નવી પારડીમાં અકસ્માત થયો. અમદાવાદથી સુરત તરફ જતા નેશનલ હાઈવે 48 પર, જ્યારે બીજો અકસ્માત સુરતથી અમદાવાદ જતા નેશનલ હાઈવે 48 પર થયો. મૃતક ઈંડાની લારી ચલાવતો હતો અને દુકાન બંધ કરી ઘરે જવા રસ્તો ક્રોસ કરતો હતો. તે સમયે કાર ચાલકે ટક્કર મારતા મોત નીપજ્યું હતું. સુરતના કડોદરામાં પોલીસના ડરથી ભાગેલા યુવકનું મૃત્યુ થઈ ગયું. પરિણીતાને લઈને રફુચક્કર યુવકનું પોલીસે નિવેદન લીધું હતું. કડોદરા ચોકડી પર નિવેદન આપી અને આ યુવક ભાગી છૂટ્યો હતો. ચોકીમાંથી નજર ચૂકવી ભાગવા જતા યુવકને ટેમ્પાએ અડફેટે લીધો. ટેમ્પોની અડફેટે યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. યુવકના પરિવારજનોનો હોસ્પિટલમાં હોબાળો. સંજીવની હોસ્પિટલમાં પરિવારજનોએ મૃતદેહનો અસ્વીકાર કર્યો. સમગ્ર મામલે કડોદરા પોલીસ સ્થળ પર પહોંચીને અને આ મામલાને થાળે પાડ્યો હતો. પોલીસે પરિવારજનોની ફરિયાદ લઈને આગળની તપાસ હાથ ધરી. જૂનાગઢમાં લુસાડા પાસે ટ્રેનને રોકવામાં આવી. વેરાવળથી બાંદ્રા જતી ટ્રેન ઊભી રાખવામાં આવી. ટ્રેનમાં અચાનક ધુમાડા નીકળતા ટ્રેન ઊભી રખાઈ હતી. ગભરાઈને પ્રવાસીઓ બહાર આવી ગયા હતા. ટેકનિકલ સ્ટાફને તાત્કાલિક બોલાવવામાં આવ્યો અને ચકાસણી હાથ ધરવામાં આવી. બ્રેકમાં રબર ગરમ થઈ જતા ખામી સર્જાતા ધુમાડો નીકળ્યો હતો. એક કલાક બાદ ટ્રેનને ફરી એકવાર આગળ પ્રસ્થાન કરવામાં આવી. સુરેન્દ્રનગર રામપરા ગામની પરિણીતાના મોતનો મામલો. મૃતકના પરિવારજનો સરકારી હોસ્પિટલે એકત્ર થયા છે. સુરેન્દ્રનગર સરકારી હોસ્પિટલ પર તમામ લોકો એકત્ર થયા. રામપરા ગામની પરિણીતાએ આરોપ ગળે ફાંસો લગાવ્યો હતો અને પરિણીતાના મોતને પગલે પરિવારજનોએ હોબાળો મચાવ્યો. પરિણીતાની હત્યા થઈ હોવાનો પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે. પતિ સહિત સાસરિયાઓ સામે તેમણે ગંભીર આક્ષેપ કર્યા. શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો. પરિણીતાના મોત અંગેનું કારણ હાલ અકબંધ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપી કે છોકરાનું ભણતર બગડે ને છોડીને મેકલો, છોડીને મેકલો, છોડીને મારી નાખશે. તો છોડી મારી કે મમ્મી, મારા છોકરાનું ભણતર બગડે, હું જાઉં. અને જય મારી છોડીને ફોન ન કરવા દીધો, અહીં આવવા ન દીધી. અને છેલ્લો મારી છોડીને મારી છે અને મારી ના લાશ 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 પડી તો મને ફોન નથી કર્યો.
ભરૂચ સબ જેલમાં આરોપી નયન બોબડા પર હુમલો થયો. ગુજરાત પોલીસ જાસૂસી કાંડનો આરોપી પર હુમલો. ડ્રગ્સ, રેપ અને સુપારી કિલર ગેંગના 7 શખ્સોએ હુમલો કર્યો હતો. બપોરે જેલ ખોલવાના સમયે આ ઘટના બની. હુમલાખોરોએ આખી જેલને બાનમાં લઈ અરાજકતા સર્જાઈ. નામચીન બુટલેગર બોબડા પર જેલમાં હુમલાથી ચકચાર મચી ગઈ. સમગ્ર મામલે 7 આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સુરતના સરથાણામાં તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ આચર્યું હોવાનો એક કિસ્સો સામે આવ્યો. પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતી એક મહિલાને સોસાયટીમાં રહેતા યુવકે વિશ્વાસમાં લઈ 2 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું. સાથે 14 લાખની છેતરપિંડી આચરી હોવાની મહિલાએ ફરિયાદ નોંધાવી. મહિલાએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાંત્રિકની ધરપકડ કરી લીધી. ધ્વનિ પ્રદૂષણને અટકાવવા વડોદરા પોલીસે કાર્યવાહી કરી, જેમાં રાજમહેલ રોડ પર સાઉન્ડ સિસ્ટમની દુકાનોમાં દરોડા પાડ્યા, જેમાં ડીજેના અવાજની તીવ્રતા વધારવા માટેના ઉપકરણોનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું. પોલીસે 3 દુકાનોમાંથી અવાજની તીવ્રતા વધારતા પ્રેશર બીડ મશીન ઉપરાંત 14 ઉપકરણો કબજે કર્યા. અવાજની તીવ્રતાના માપદંડ કરતાં વધુ તીવ્રતા વધારતા આવા ઉપકરણને પોલીસે કબજે લીધા છે. પોલીસના મતે અવાજ વધારવા આવા ઉપકરણો જેડીમાં 1થી 6 બીડ લગાવે છે, જેનાથી જેડી વાગતું હોય ત્યારે રાહદારીઓ અને આસપાસના લોકોને પણ અસર થતી હોય છે. તો પોલીસના મતે અવાજ વધારવા આવા ઉપકરણોમાં જે ડીજેમાં 1થી 6 બીડ લગાવે છે, જેનાથી ડીજે વાગતું હોય છે ત્યારે રાહદારીઓ અને આસપાસના લોકોને પણ અસર થતી હોય છે.
ઘણીવાર આ લોકોનો જે અવાજ છે, જે નક્કી કરવામાં આવેલી જે ડીબી છે, સાઉન્ડ લિમિટ છે, એના કરતાં ખૂબ જ વધારે હોય છે અને આજુબાજુના લોકોને ઘણીવાર જે પેસમેકર લગાવેલા હોય છે કે હાર્ટબીટ છે એને બી થંભી જાય છે. ઘણીવાર એ લોકોના કાન છે નમ થઈ જતા હોય છે, બાળકોને પણ ઘણી અસર થતી હોય છે. પ્રેશર બીડ એક એવી સિસ્ટમ છે કે જેને કારણે જો આ ડિવાઇસમાં સાઉન્ડ ડિવાઇસ છે કે સ્પીકર છે એમાં એક બીટની જગ્યાએ આ લોકો 1, 2, 3, 4, 5, 6 બીટ લગાવતા હોય છે, જેને કારણે જે સાઉન્ડની તીવ્રતા હોય છે, એની જે ફ્રિકવન્સી હોય છે એ ખૂબ જ વધી જાય છે.
અને હવે બ્રેકમાં જતા પહેલા નજર ટોપ 3 હેડલાઇન્સ પર. રાજ્યવાસીઓ રહેજો સાવધાન. રાજકોટમાં વધ્યા લૂ લાગવાના કિસ્સા, તો સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા વિસ્તારોમાં અનુભવાશે અકળામણ. ગરમી બતાવી રહી છે મિજાજ, તો લીંબુમાં પણ વધી રહ્યા છે ભાવ. 200 રૂપિયા પ્રતિ કિલો લીંબુના ભાવ પહોંચતા લોકો પરેશાન. પ્રચારમાં ગેનીબેન ઠાકોરના પોલીસ પર આક્ષેપ, કહ્યું 2 વર્ષ જૂના કેસમાં હાલ યુવકની ધરપકડ કેમ? પોલીસ ઠાકોર સમાજને દબાવવા માંગે છે.
બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. વડોદરા નોરના દિવેર અને નર્મદા મઢીને જોડતું નાડું બેસી ગયું છે. આ નાડું બેસી જવાથી અનેક વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. દિવેરથી નર્મદા મઢી તરફ જવાના રોડ પર વાહન ચાલકો અટવાઈ ગયા. દિવેર નર્મદા મઢી ખાતે સહેલાણીઓનો ધસારો થતો હોય છે. વડોદરા, ભરૂચ અને રાજપીપળાના સહેલાણીઓ અહીંયા મુલાકાત લેવા આવે છે. તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે લોકો માંગણી કરી રહ્યા છે. ઉનાળામાં નદીએ નહાવા માટે દિવેર નર્મદા મઢી છે ખૂબ જ પ્રખ્યાત.
હવે આ અમારા દિવેર ગામથી મઢી જવાનો જે રસ્તો છે તેમાં જે વચ્ચે નારું હતું, જે ગાયકવાડી શાસનનું બહુ જ જૂનું વર્ષો પુરાનું નારું છે, જે સંજોગ વસાત આજે ઢસડી ગયું છે. હવે અમારે જવા માટે એક જ રસ્તો છે, તો માર્ગ અને વાહન વ્યવહાર વિભાગના ખાતાને વિનંતી કે અમારું નારું વહેલી તકે કરે, જેથી કરીને આ પ્રવાસનમાં જે અમારું આ દિવેર મઢી જે મુકાયું છે તે જે પબ્લિક નાહવા આવે છે, ખેડૂતને રસ્તે ખેતર જવા માટે રસ્તો બીજો છે નહીં, એની કોઈક કાર્યવાહી કરે તો સારું.
મહીસાગર જિલ્લામાં રસ્તા અને પુલ જેવી પ્રાથમિક સુવિધાના અભાવના કારણે જાનૈયાઓ નાવડીમાં સફર કરવા મજબૂર બન્યા. સંતરામપુર બેટ વિસ્તારમાં જાનૈયાઓએ નાવડીમાં સફર કર્યું. પુલના અભાવે વરરાજા સહિતના જાનૈયાઓ વરેટથી ભૂગડ ગામ નાવડીમાં બેસીને પહોંચ્યા. આ વિસ્તારમાં રસ્તાના અભાવના કારણે વરરાજાએ નાવડીમાં બેસીને પોતાના નવજીવનની શરૂઆત કરી. વિસ્તારમાં પાયાની સુવિધાઓ આપવાની સ્થાનિકોની માંગ છે. સુરતમાં મોલમાં બોમ્બ ધમકી આપવાના કેસમાં ખુલાસો થયો છે. તપાસમાં મેલના આઈપી એડ્રેસની ઓળખ થઈ ગઈ છે. મેલનું યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ નીકળ્યું છે. પોલીસને એવી આશંકા પણ છે કે આ મેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો હોઈ શકે. હાલમાં સાયબર ક્રાઇમે વીઆર મોલને મળેલા ઈમેલના આધારે તેના IP address, server, email registration સહિતની વિગતો મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. તો સુરતમાં એક મોલમાં બોમ્બ હોવાની ધમકી જે આપવામાં આવી હતી તેના તપાસમાં ખુલાસો થયો છે કે મેલના આઈપી એડ્રેસ જે છે એ ફિનલેન્ડનું આઈપી એડ્રેસ હોવાનું સામે આવ્યું છે. પોલીસને એવી આશંકા છે કે આ મેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો છે. સુરતથી સંવાદદાતા કીર્તેશ જોડાયા છે. કીર્તેશ, હવે પોલીસ વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કની આશંકા વ્યક્ત કરી રહી છે, પણ હવે તપાસમાં કોણે આ મેલ મોકલ્યો હતો એ કેવી રીતે ખ્યાલ આવશે?
બિલકુલ, આજથી 2 દિવસ પહેલા જે પ્રકારે સુરતના વીઆર મોલને ઉડાવી દેવાની ધમકીને લઈને સુરત પોલીસ દોડતું થઈ હતી, ત્યારે દેશભરમાં 52 જગ્યા પર આ પ્રકારના મેલ હતા, તેને લઈને સુરત પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ખાસ કરીને જે મેલ મોકલવામાં આવ્યું હતું એ મેલ આઈડી ફેક હોવાનું સામે આવ્યું હતું. વર્ચ્યુઅલ મેલ દ્વારા આ મેલ મોકલવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. ખાસ કરીને જે પ્રકારે આ મેલ મોકલવામાં આવ્યો છે તેને લઈને હવે આ કેસમાં એટીએસે પણ તપાસ શરૂ કરી છે. ડાર્ક વેબની પણ મેલ કરાઈ હોઈ શકાય તેવી બી એક આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જે પ્રકારે મેલ થયો છે જેને લઈને હવે કહી શકાય કે કયા પ્રકારે પોલીસ તપાસ કરી રહી છે અને ક્યારે આરોપી સુધી પહોંચશે તે સૌથી મહત્વની વાત છે. ગેરમાર્ગે દોરનાર આઈપી પ્રૂફ અથવા તો વેલ્યુ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ થયા હોવાનું વિગતો સામે આવતા પોલીસની તપાસમાં સમસ્યાઓ વધી રહી છે.
જી કીર્તેશ, આભાર માહિતી આપવા માટે. સુરતમાં નકલી અધિકારીના નામે ઠગાઈ કેસમાં વધુ એક ફરિયાદ થઈ છે. સલાબતપુરા બાદ સારોલીમાં વધુ એક ફરિયાદ નોંધાઈ. તાજેતરમાં સુરતના સલાબતપુરા નકલી ડેપ્યુટી કલેક્ટરના નામે રૂપિયા 12.38 લાખના દાગીનાનો ચૂનો લગાવનાર મહિલાની ધરપકડ થઈ હતી. સરકારી અધિકારીની ખોટી ઓળખ આપી અને આ મહિલા સામે બીજા ગુનો નવસારી જિલ્લામાં દાખલ થઈ શકે છે. ઉપરાંત ચીખલીના ગુનામાં પણ તે વોન્ટેડ છે. નોકરી અપાવવાના નામે તો કેટલીક જગ્યાએ પોતે સરકારી ઓફિસર બનીને ઠગાઈ કરી હોવાના આરોપ છે. આસો નહીં, ચૈત્રી નવરાત્રીમાં ગરબા અને એ પણ વૈદિક ગરબા. જી હા, માતાજીની ઉપાસનાના આ પર્વમાં મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના થતી હોય છે. ત્યારે વલસાડના રાબડામાં વિશ્વંભરી ધામમાં દર વર્ષે ચૈત્રી નવરાત્રી મહોત્સવ થાય છે. આ મહોત્સવમાં દેવોની નવરાત્રી ગણાતી ચૈત્રી નવરાત્રીમાં વૈદિક ગરબા યોજાય છે. વિશ્વંભરી ધામમાં ચૈત્રી નોરતામાં પૂજા હવન પણ થાય છે અને આસો નવરાત્રીની જેમ પરંપરાગત ગરબા થાય છે. ભક્તો પણ માતાજીની આરાધના કરી ગરબે ઘૂમે છે.
દર વર્ષે ચૈત્રી નવરાત્રિનું આયોજન રાખવામાં આવે છે, જેમાં એક મહાયજ્ઞ સવારે અને રાત્રિના સમયે પ્રાકૃતિક આપણી વૈદિક સંસ્કૃતિ પ્રમાણેના રાસ ગરબાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે.
શબ્દોની અંદર અમુક આપણા પ્રશ્ન છે ને એ હલ થઈ જાય. અહીંયા જો દિવસે તો રાત્રે હોય, 9થી શરૂ થાય, 9 વાગે માની આરતી શરૂ થાય અને પછી રાસ ગરબા શરૂ થાય. અને ગરબા પણ આમ સાક્ષાત દેવીઓ લેતા હોય ને ગરબા, એ રીતના આખા ગરબાનું આયોજન છે.
એક કહીએ ને કે આસુરી શક્તિનો નાશ અને દૈવિક શક્તિનો ઉદય. અને આ નવરાત્રિમાં જે દીકરીઓ ગરબા રમે છે ને, એ ખુદ કુળદેવીઓ ગરબે રમતી હોય એવો આનંદ અહીંયા અમને જોવા મળે છે.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.